નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદ ખાતે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ અયોધ્યાથી આવેલ અક્ષત કળશ અર્પણ કાર્યક્રમ યોજાયો. હળવદ પ્રખંડના 81 ગામોને અક્ષત કળશ અર્પણ કાર્યક્રમ યોજાયો. આજરોજ હળવદ શહેર મધ્યે આવેલ શિશુ મંદિર ખાતે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ આયોજિત અક્ષત કળશ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હળવદ તાલુકાના 72 ગામો છે, પરંતુ નવા અને જૂના ગામો મળીને કુલ 81 થાય છે. તે તમામ 81 ગામોને અક્ષત કળશ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં હળવદ તાલુકાના તમામ ગામોમાંથી રામ ભક્તો ઉમટી પડ્યા હતા. આગામી તારીખ 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી પૂજિત અક્ષત અને પ્રભુ શ્રી રામની છબી તેમજ ભગવાન શ્રી રામનો સંદેશ પ્રત્યેક ઘર સુધી પહોંચાડવાનું આયોજન આજ રોજ આ કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું અને વિવિધ રચનાત્મક કાર્યક્રમો થકી ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવશે અને દિવાળી જેવો માહોલ ગામો ગામ બનશે તેવો નિર્ધાર કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા રામ ભક્તોએ ભારે જહેમત ઉઠાવી હતી. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.